ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાલિતાણા જાત્રામાં જોડાયા. પાલિતાણા જાત્રા જૈન સમાજ માટે એક મહત્વપૂર્ણ યાત્રા છે, જે ગુજરાતના પવિત્ર શેત્રુંજય પર્વતો પર યોજાય છે. આ યાત્રામાં અનેક જૈન મંદિરોની મુલાકાત લેવી અને આધ્યાત્મિક જ્ઞાન અને આશીર્વાદ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. હાલમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાલિતાણા જાત્રામાં જોડાયા હતા. તેમની મુલાકાત શ્રદ્ધા અને ભક્તિથી ભરપૂર હતી. સંઘવી હજારો ભક્તો સાથે યાત્રામાં જોડાયા, જે જૈન સમાજ અને તેની પરંપરાઓ પ્રત્યે તેમનો આદર અને પ્રતિબદ્ધતા દર્શાવે છે. પાલિતાણા જાત્રા માત્ર શારીરિક યાત્રા નથી, પરંતુ તે એક ઊંડો આધ્યાત્મિક અનુભવ છે. ભક્તો ત્રણ હજાર આઠસોથી વધુ પગથિયાં ચઢીને શિખરે પહોંચે છે, જ્યાં તેઓ મંદિરોમાં પ્રાર્થના કરે છે અને આશીર્વાદ મેળવે છે. આ યાત્રા આધ્યાત્મિક શુદ્ધિ તરફના આધ્યાત્મિક ઉદ્ગમનું પ્રતીક છે, જેમાં દરેક પગલું આધ્યાત્મિક શુદ્ધિ તરફનું એક પગલું છે. તેમની મુલાકાત દરમિયાન હર્ષ સંઘવીએ ભક્તોનું સંબોધન કર્યું, જેમાં શ્રદ્ધા, ભક્તિ અને સમુદાયના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે પાલિતાણા જાત્રાના આધ્યાત્મિક સુખાકારી અને જૈન સમાજમાં એકતા પ્રોત્સાહિત કરવા માટેના મહત્વને હાઇલાઇટ કર્યું. હર્ષ સંઘવીએ યાત્રાની તથા યાત્રા સ્થળની પવિત્રતા અને સુરક્ષા જાળવવામાં સરકારના સમર્થનનો પણ ભરોસો આપ્યો. સ્થાનિક અધિકારીઓએ યાત્રાળુઓની સુરક્ષા અને આરામ સુનિશ્ચિત કરવા માટે વ્યાપક વ્યવસ્થાઓ કરી. સુરક્ષા પગલાં વધારવામાં આવ્યા હતા અને કોઈપણ તાત્કાલિક પરિસ્થિતિને સંભાળવા માટે તબીબી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. સંઘવીની હાજરીએ પણ ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સુરક્ષિત અને અનુકૂળ વાતાવરણ પ્રદાન કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી. પાલિતાણા જાત્રા સાંસ્કૃતિક અને ધાર્મિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે ભક્તો માટે તેમની શ્રદ્ધા સાથે ફરીથી જોડાવા, તેમની આધ્યાત્મિક યાત્રા પર વિચાર કરવા અને દૈવી આશીર્વાદ મેળવવાનો સમય છે. આ ઇવેન્ટ જૈન વસ્તી વચ્ચે સમુદાય અને એકતાની ભાવના પણ પ્રોત્સાહિત કરે છે, જે તેમની સંયુક્ત મૂલ્યો અને માન્યતાઓને મજબૂત બનાવે છે.